સાયરન વાગે તો ખોટે ખોટા ભાગવા માંડતા નહીં કે કે એકબીજાને ખોટા મેસેજ કરવા માંડતા નહીં, ભાગો, યુદ્ધ શરૂ થઈ ગયું, કોકે મિસાઇલ ઠોકી દીધી, આવું કઈ કરતા નહીં.
Yes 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 G yes yes
પાકિસ્તાનની કોઈ હેસિયત નથી આપણી સામે લડવાની. આપણે ઈશ્વરની કૃપા છે, આપણા નરબંકાઓ હમણાં એને ભૂહી નાખવાના.
yes yes
ભારત સરકાર પાસે તો બધી ત્રેવડ છે જ, પણ સામે હાવ ભગવાનની દયા છે, ત્યાં ખાવા ખીચડી નથી.
yes yes જી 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 જી
હવે એને જીવે કે મરે એના જેવું, આમે મેર્યા ને આમે મેર્યા, સમજી લ્યો.
હમ હમ યસ યસ યસ
એટલે સરકારને સપોર્ટ આપજો એમ, સરકાર ઉપર ખોટા માછલા ધોતા નહીં.
જી જી
આ જીઈબી ને બુદ્ધિ નથી, અથવા પીજીવીસીએલ ને બુદ્ધિ નથી, લાઇટ બધા કાપી નાખી છે ને અમારે કેમ જવું, ભણવા કેમ જવું, એવું ન હોય. હાથમાં બેગ લઈને જયારે એ સૈનિક પાછો લડવા માટે જ જાય છે અને ખબર નથી જીવતો પાછો આવશે કે નહીં, એની દીકરી કે એની પત્નીની હાલત શું હશે?
યસ યસ જી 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 હમ
કાલે નહીં હો, કાલ પછીથી ગમે ત્યારે, કાલ તો મોક ડ્રીલ છે, કાલ ને કાલ કોઈ આ થાળી મૂકીને ભાગવા બનતા નહીં, ખાતા પીતા હોય તો કોઈ મારી નથી જતા, પાંચમની શર્ટ નથી થતી, આવો ડખો ન કરવો, ઈ બધું સમજ્યા, એવું ન હોય.
યસ જી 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 યસ યસ જી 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 યસ જી
પાંચમની શર્ટ ન થઈ જાય કોક દી, ન કરે નારાયણ.
જ્યારે આપણે જોઈએ કે જમ્મુ કાશ્મીરના pahalgam માં આતંકવાદી હુમલો થયો, ત્યાં ગયેલા પ્રવાસીઓ પર હુમલો થયો અને ત્યારબાદ છે ભારત અને પાકિસ્તાન વચ્ચે ક્યાંક ને ક્યાંક તંગદિલી જોવા મળી રહી હતી અને તેની વચ્ચે હવે કેન્દ્રીય બેઠક મળી હતી અને તેના દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે સાત મે છે, એટલે કે આવતીકાલે છે ગૃહ ગૃહ મંત્રાલય દ્વારા રાજ્યોને છે મોક ડ્રીલ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. અને કહેવાય રહ્યું છે કે ઓગણીસો એકોતેરના યુદ્ધ પહેલા પણ આ પ્રકારની મોક ડ્રીલ કરવામાં આવી હતી અને હાલ ચર્ચાઈ રહ્યું છે લોકોમાં કે શું આ યુદ્ધની તૈયારી છે કે શું છે. તમામ પ્રકારની ગોપનીયતા સાથે વાત કરવી છે, આપણે કોઈ ગુપ્ત માહિતી નથી આપવી, પરંતુ વાત કરવી છે કે આની આની શું હોય છે, આની અસર શું હોય છે, કેવી રીતે કરવામાં આવતી હોય છે. ત્યારે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર Jagdish mehta સર જોડાઈ ચુક્યા છે. સર, શું કહેશો કે જે રીતે આ મોકડ્રીલની વાત કરવામાં આવી રહી છે, સર શું હોય છે આ મોકડ્રીલ, શા માટે મોકડ્રીલ કરવામાં આવે છે? અને તેમાં કહેવાય રહ્યું છે કે હવાઈ હુમલાની ચેતવણી આપતા સાયરન વગાડવામાં આવશે અને સાથે જ કહેવાય કે નાગરિકોને પોતાની સુરક્ષા કઈ રીતે કરવી તે તમામ પ્રકારની વસ્તુ શીખવાડવામાં આવે છે. તો સર, અત્યારે જોઈએ તો લોકો કદાચ મોટા ભાગના લોકો યુવાનો છે, પહેલી વખત આ શબ્દ સાંભળતા હશે, તો સર શું હોય છે આ?
જુઓ કૃપાલસિંહ,
જી
કેન્દ્ર સરકારે જે એડવાઇઝરી જાહેર કરી છે ઈ એનું એક અક્ષર, એક વાક્યમાં એનું અનુવાદન કરવું હોય તો ચેતતો નર સદા સુખી.
હમ જી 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 યસ હમ જી
આ જે સાયરન વાળી વાતો છે, આવતીકાલે તમે ને હું અત્યારે જે સમયે વાત અગિયાર વાગ્યા છે, સંભવ છે કે કાલે તમે ને મેં આવા સાયરનો સાંભળી પણ લીધા હોય.
યસ ઓકે
ઓગણીસ આમાં યુદ્ધના સમયે નાગરિકોને નાગરિકોને સતેજ કરવા માટે, સચેત કરવા માટે, સાવધાન કરવા માટે થઈને સરકાર આ પ્રકારની વ્યવસ્થા કરતી હોય છે.
હમ જી હમ હમ જી
એમાં શું થશે?
હમ જી
જિલ્લા કલેક્ટર કચેરી, મ્યુનિસિપલ કમિશનરની કચેરી, પોલીસ કમિશનરની કચેરી ઇત્યાદિ શહેરના જે મેઇન મેઇન વિસ્તારો હોય છે, જ્યાં મોટા ભાગનું એટલે કેન્દ્રના જે કાર્યાલયો, સરકારી કચેરીઓ, એમાં અમુક પ્રકારના માઇકમાં હોર્ન મૂકવામાં આવશે, સાયરન.
હમ યસ જી
એનું વેવ્સ બે થી પાંચ કિલોમીટર સુધીનો હોય છે.
ઓકે.
એટલે દર પાંચ કિલોમીટરે એવા સાયરન મૂકવામાં આવશે, ખાસ કરીને મેટ્રોપોલિટન સિટીમાં.
હમ
ગામડા સુધીની આ એડવાઇઝરી તો ગામડા સુધીની છે, ગામડામાં પણ આવી રીતે સાવધાની માટેના સાયરન વગાડવામાં આવશે. એટલે કાલે આપણો અત્યારે જે વિડીયો જોઈએ છે એ જોનારા લોકોને કહી દઈએ આપણે, કાલે સાયરન વાગે તો ખોટે ખોટા ભાગવા માંડતા નહીં કે કે એકબીજાને ખોટા મેસેજ કરવા માંડતા નહીં, ભાગો, યુદ્ધ શરૂ થઈ ગયું, કોકે મિસાઇલ ઠોકી દીધી, આવું કઈ કરતા નહીં.
યસ જી યસ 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 જી યસ યસ
આ બુદ્ધિપૂર્વકનો ખેલ છે અને સાવધાનીની વાત છે.
જી
પેલી વાત તો ઈ,
યસ હમ હમ હમ
જે કોઈ લોકો આ વાત ગુજરાતીની આપણી આ ડિબેટ સાંભળતા હોય એને વિનંતી છે અથવા તો એને કમસે કમ સલાહ છે કે અફડાતફડી નહીં મચાવતા, ખોટા ખોટા મેસેજ નહીં મોકલવા માંડતા, કારણ કે એટલા બધા ફેક વિડીયોઝ પણ અત્યારે આવે છે.
યસ જી જી રાઈટ રાઈટ રાઈટ
તમે માનશો, એક બહુ મોટા કથાકાર હમણાં બીમાર શું પડ્યા, એક યુટ્યુબમાં કાયદેસર આવ્યું, એનું નિધન થઈ ગયું અને બતાવે બધું પાછું, લાશ પડી હોય ને એની ઉપર પુષ્પગુચ્છ બધા નાખતા હોય વગેરે વગેરે.
હમ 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 જી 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 હમ
એટલે એટલા બધા વિડીયોઝમાં બધા ફેક બધું આવે છે.
ફેક હોય છે જી
મારા મોઢા ઉપર અમિતાભ બચ્ચનનું મોઢું મૂકી દે ને અમિતાભ બચ્ચનનું મોઢા ઉપર મારું મોઢું મૂકી દે, એવું બધું થતું હોય છે.
યસ જી જી
એટલે કાલે આવે ટાણે અથવા તો દિવસ દરમિયાન ગમે ત્યારે જો સાયરન વાગે, એ સાયરન બિલકુલ યુદ્ધના દુદુંભી વાગે એમ કહેવાય છે ને આપણે કે યુદ્ધના દુદુંભી વાગે છે, એ આ દુદુંભી વાગે છે એમ કે સાયરન વાગે ખરેખર શું છે?
હમ યસ હમ જી જી જી
અત્યારે કાલ તો મોક ડ્રીલ છે, કાલે કાંઈ નથી.
હમ
બધાને કહેવાનું છે કે જો આવું સાયરન વાગશે, પણ એ શું હોય છે એ તમને કહું.
જી જી જી
હવાઈ હુમલો ધારો કે થાય તો વાયુ સેના આપણી જે છે, વાયુ સેના, હવાઈ સેના ટૂંકમાં એ પ્લેન વાળું, રાઈટ, airforce,
હમ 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 જી
એના અમુક એની પાસે એ પ્રકારના યંત્રો હોય છે, એના રડારમાં આવે કે ત્યાંથી મિસાઇલ છૂટી છે,
હમ જી
એટલે તમને ને મને મિસાઇલ અહીંયા ખાબકે એ પેલા અડધી મિનિટનો કે માંડ સમય મળે. સમય એ ભૂકંપ જેવું છે, સાયરન વાગે એટલે ભૂકંપ જેવું.
હમ
ભૂકંપના પણ કેટલાક યંત્રો શોધાણા છે.
જી
એ કેવું છે, બે ત્રણ સેકન્ડ કે પાંચ દસ સેકન્ડ પેલા તમને ખબર પડે કે ભૂકંપ આવવાનો છે.
હમ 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 હમ.
પણ પાંચ દસ સેકન્ડમાં તમે કરી શું શકો? આમ જુઓ તો પાંચ દસ સેકન્ડ ને થતા વાર શું લાગે, પણ છતાંય જેટલું બચાવવું એટલું એમ.
યસ. હમ. જી.
એમ આ વાયુ જે સેના છે એના જે રડાર છે એ રડારમાં દુનિયાનો, એટલે કે પાકિસ્તાન વાળા ન કરે નારાયણ અને આપણી ઉપર હવાઈ હુમલો કરે કોઈ પણ રીતે, મિસાઇલથી માંડીને કોઈ પણ રીતે, તો ઈ ઈ ઈ ભૂંગળું ત્યાંથી ઉડીને અહીંયા પડે ને ત્યાં વચ્ચેના જે પાંચ દસ પંદર સેકન્ડ હોય ને ત્યાં આપણે સાયરન વગડવા માંડે.
હમ. હમ. જી.
અહીંયા હોય કે જુનાગઢ હોય, જાફરાબાદ હોય કે લીંબડી હોય, એ એનો ટાર્ગેટ જે હોય ત્યાંનું મિસાઇલ જે નીકળે ત્યાંની, અને ખબર પડે આ લોકોને કે માની લો કે એ જુનાગઢમાં પડવાની છે તો જુનાગઢમાં સાયરન મંડે વાગવા.
હમ. હમ.
સાંભળજો, કાલે નહીં હો, કાલ પછીથી ગમે ત્યારે કહું, કાલ તો મોક ડ્રીલ છે, કાલ ને કાલ કોઈ આ થાળી મૂકીને ભાગવા બનતા નહીં ખાતા પીતા હોય તો.
હમ. જી. યસ. જી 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 જી. જી. યસ યસ જી.
કાલે કઈ નથી, કાલે તો ખાલી તમને કહેવાનું છે કે જો આમ થશે એમ.
હમ હમ હમ.
પણ ન કરે નારાયણને યુદ્ધના સંજોગો પેદા થાય તો આવા સાયરન વાગશે.
હમ.
સાયરન વાગે એટલે તમારે ને મારે શું કરવાનું એ કહું છું.
જી.
નાગરિકોએ ક્યાંય અફડાતફડી મચાવવા કરતા પણ મોટા ભાગના લોકોએ એવી સલામત સ્થળે બેસવાનું હોય છે જ્યાં તમને ઓછી ઈજા અથવા તો કાંઈ પણ અસર થાય.
હમ. જી.
હવે એવા સ્થળો કયા?
હમ. જી.
રાજકોટ, અમદાવાદ, Surat, vadodara સહિતના જે શહેરો છે, જુનાગઢ રીતે જ્યાં ફ્લાય ઓવર છે, મોટા ભાગના ફ્લાય ઓવર આપણે દોઢસો ફીટ રિંગ રોડ ઉપર છે ને રાજકોટમાં, એવા જે ફ્લાય ઓવર છે એ ફ્લાય ઓવર એટલા મજબૂત બનાવવામાં આવ્યા હોય છે કે મોટા ભાગે, કારણ કે એની ઉપર તમે જુઓ ઘણા ફ્લાયઓવર ઉપર ટ્રેન જાય, આપણે એસ્ટ્રોન ચોકમાં નાળું છે તો ટ્રેન જાય છે ને માથેથી, ટ્રેન ટ્રેન પસાર થાય છે, હેવી લોડેડ તમે કહી શકાય એવા ટ્રક પસાર થતા હોય છે.
હમ. જી. યસ યસ. હમ. હમ. જી જી જી. હમ.
એનો અર્થ એમ છે કે મજબૂત હોય છે.
હમ. જી.
તો રાજકોટ જેવા જે શહેરોમાં રહે છે, જે અને ફ્લાયઓવરની નજીક હોય, ધારો કે સાયરન વગડ્યું, કાલે નહીં હો, ફરી ફરીને કહું છું કાલે નહીં, પણ પછીથી જયારે માની લો કે સાયરન વગડે તો શું કરવું?
હમ. યસ યસ યસ. જી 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 જી.
તો બીજું કઈ નહીં, સૌથી પહેલા તમે આવા જે વિસ્તારો હોય જ્યાં ફ્લાયઓવર હોય યા અંડરબ્રિજ હોય, જેમ કે રાજકોટમાં સ્વામિનારાયણ મંદિરે જવાનું છે, કાલાવાડ રોડ ઉપર ત્યાં છે એવા, અથવા તો નાળું પોપટપરામાં જવાનું નાળું છે, પોપટપરામાં જવાનું નાળું છે, એવા અંડરગ્રાઉન્ડ ભોયરા જેવા જેને કહેવાય એ હોય અથવા તો ઓવરબ્રિજ હોય, એની નીચે બને ત્યાં સુધી લોકોએ આસપાસ જે હોય એને કમસે કમ ત્યાં પહોંચી જવું એમ.
હમ. હમ. યસ યસ. મહિલા કોલેજ ચોક. જી. જી જી. યસ યસ. હમ. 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 હમ.
કારણ કે સાયરન તો જ થશે જો મિસાઇલ અહીંયા પડવાની હોય, સંભાવના હોય,
જી. હમ.
રાઈટ? યુદ્ધની ઘોષણા થયા પછીથી અથવા તો કાલ પછીથી ગમે ત્યારે એ સરકાર પાછું સરકાર જાહેરાત કરવાની જ છે.
યસ. હમ હમ.
ઓકે.
આમે કઈ અત્યારે કઈ એવું નથી કે અત્યારે આપણે ચર્ચા કરી છે, કારણ કે જે કઈ કરવાનું છે ભારત સરકાર પાસે તો બધી ત્રેવડ છે જ, પણ સામે હાવ ભગવાનની દયા છે, ત્યાં ખાવા ખીચડી નથી.
Yes yes. જી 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 જી.
હવે એને જીવે કે મરે એના જેવું, આમે મેર્યા ને આમે મેર્યા, સમજી લ્યો.
હમ હમ
એટલે કે ને મરણીઓ મરતા ક્યાં નહીં કરતા. એટલે ભારત સરકાર અત્યારે પાકિસ્તાન ઉપર ઇકોનોમિકલી આર્થિક પ્રહાર તો કરી જ રહી છે, એક પછી એક.
જી જી. હમ
કાલે એક બીજો ડેમ હતો આપણો, એ ડેમના પાણી બંધ કર્યા ગઈકાલે,
જી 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 જી.
ચિનાબ ડેમ કે એવું સમથિંગ નામ છે.
ચિનાબ, જી જી, ચિનાબ, જી.
હવે એને કારણે ન્યાની કરોડો લોકો જે છે એ તરસે મરી જાય એમ છે.
હમ
એટલે સરકાર જે સ્ટેપ એક સ્ટેપ બાય સ્ટેપ જે પગલા લઈ રહી છે બુદ્ધિપૂર્વક, એનાથી પાકિસ્તાન ઘેરાયેલું છે,
યસ યસ.
એનો ક્યાંય મેળ પડે એમ નથી. આપણે દુનિયાભરના દેશોને કીધું છે કે પાકિસ્તાન હારે અમારે મિલિટરી એક્શન નથી લેવા, પણ એની વાયડાઈ છે એટલે અમે અમારી રીતે તો લઈએ ને રક્ષણ કરવા માટે થઈને, એટલે અમે આ પગલા ભરીએ.
હમ જી.
એટલે ટૂંકમાં દુનિયામાંથી પણ આપણને સહકાર મળી ગયો છે.
હમ
ઇઝરાયલથી માંડીને બધા યુરોપીય કન્ટ્રીઝ, અમેરિકા સહિતના કીધું તમારો અધિકાર છે આત્મરક્ષા કરવાનો.
જી જી. હમ જી.
હવે ઈ સ્થિતિમાં પાકિસ્તાનને ખબર છે કે ધીરે ધીરે જે આપણને ચીપિયામાં લઈ રહ્યા છે નરેન્દ્ર મોદીની સરકાર, એ નક્કી અહીંયા પૂગવાના પછી હા નહીં લેવા દે,
હમ હમ
એટલે ઈ કોઈ પણ પ્રકારની હિમાકત કરી શકે એમ છે
હમ
વગર ઘોષણાએ.
યસ
એટલે ન કરે નારાયણ, અને ઈ જો કઈ એકાદો બે ફેરકણા આ બાજુ ઉડાડીને ફેંકે તો આપણે ઓછામાં ઓછું નુકસાન થાય અથવા તો નહિવત નુકસાન થાય.
યસ.
એટલે સરકારે નાગરિકોની જાગૃતિ માટે થઈને આ મોક ડ્રીલ યોજી છે,
જી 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 જી.
જે વિશ્વના યુરોપિયન કન્ટ્રીમાં વારંવાર આવું થતું હોય છે.
હમ હમ હમ
આ યુક્રેનમાં જે યુદ્ધ રશિયાનું ચાલે છે, મોટી મોટી ચેનલ વાળા ત્યાં ગયા છે રિપોર્ટિંગ કરવાના, આપણે લાઈવ દ્રશ્યો જોઈએ છે કે ઈ જ્યારે આપણને બધાને વિગત સંભળાવ સમજાવતા હોય છે, પાછળ સાયરન વાગતા હોય છે અને આપણે સાંભળ્યું છે,
યસ. હમ જી. હમ હમ હમ
એને કહેવાય આ વોરના યુદ્ધના સાયરનો ટૂંકમાં.
યસ. હમ
એટલે એવું કાલે થવાનું છે.
હમ
અને મૂળ વાત એ છે કે છુપાવવું ક્યાં નાગરિકો હોય, ઓવરબ્રિજ, અંડરબ્રિજ ભોંયરાવાળા હોય એમાં, ઓવરબ્રિજ હોય એમાં, આવી રીતે છુપાઈ જવું. જ્યાં પણ તમને મળે અંડર, આમ જેને કહેવાય ને ભોંયરા જેવું મળે, એવી સલામત સ્થળે તમારે, અથવા તો ભયંકર મજબૂત સ્ટ્રક્ચર વાળી કોઈ વાત હોય એવી જગ્યાએ તમારે ઊભું રહી જવું.
હમ જી.
જાહેરમાં જેમ કે આપણે રેસકોર્સ જેવું મેદાન છે, અમદાવાદમાં કાંકરિયા તળાવ વિસ્તાર છે, એવા જગ્યાએ જાહેર સ્થળે ન રહેવું હોય તો ગમે એમ સલામત સ્થળે વહી જવું.
હમ હમ જી.
અને કાલે ખાલી એ સાયરન નથી વગાડવાના. પછી બ્લેકઆઉટ શું?
હમ
બ્લેકઆઉટ શબ્દ એક વાપર્યો હતો.
યસ યસ જી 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 જી
તો બ્લેકઆઉટ એટલે શું? દાખલા તરીકે યુદ્ધ તો થાય ત્યારે રાતની ગમે ત્યારે થાય, તો સરકાર પેલી વાત તો આ લાઇટના કનેક્શન કાપી નાખશે, બંધ કરી દેશે.
અંધાર પડે. જી. યસ યસ. હમ જી જી જી
મારે તમે કોઈને કઈ આપણે બધું પેક, વાત થઈ ગઈ પૂરી.
જી.
એટલે ઈ તો એના લેવલ પ્રમાણે કરશે, પણ નાગરિકોને કહેવામાં આવશે કે ન કરે નારાયણ યુદ્ધની નોબત આવે તો તમે પણ હાફળા ફાફડા થઈ જતા નહીં.
હમ જી
ઓહો હો, સરકારે લાઇટ કાપી નાખીને મને ગરમી થાય છે, મારું એસી ચાલુ નથી, મારું ફ્રીજ બગડી ગયું. અરે ગોળ્યું, જિંદગી સુધરતી હોય તો આ બધું પાછું મળશે.
જી. હમ
જાન બચી તો લાખો પાય. એટલે સરકારને સપોર્ટ આપજો એમ, સરકાર ઉપર ખોટા માછલા ધોતા નહીં.
યસ યસ યસ. જી જી.
આ જીઈબી ને બુદ્ધિ નથી, અથવા પીજીવીસીએલ ને બુદ્ધિ નથી, લાઇટ બધા કાપી નાખી છે ને અમારે કેમ જવું, ભણવા કેમ જવું, એવું ન હોય.
યસ.
યુદ્ધમાં everything is fair in war and love, બધી જ સંભાવના છે.
જી.
પેટ્રોલના ભાવ વધી શકે,
યસ.
અત્યારે સો રૂપિયા છે, દોઢસો થાય
હમ
તો થાય તો થાય, આખી જિંદગી નથી, આ ડખા હોય ત્યાં સુધીના છે, તો થાય તો થાય.
હમ હમ
અત્યારે જે કાંઈ હોય તે, જેમ વિપક્ષોએ પણ અત્યારે શું કીધું, તમામ વિપક્ષોએ ભેગા મળીને શું કીધું કેન્દ્ર સરકારને કે તમે જે કરો તે અમે તમારી સાથે છીએ.
યસ. જી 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 જી. હમ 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 હમ
બીજા તો છોડો, ઓવેસી જેવા ઓવેસીએ કીધું
યસ. રાઈટ.
કે અમે સરકારની સાથે છીએ.
જી.
આ બહેતરીનમાં બહેતરીન ઉદાહરણ છે સમગ્ર દેશ માટે કે જે આજીવન સરકારના આલોચક રહ્યા હોય એવા લોકો પણ કે છે અત્યારે કાંઈ નહીં, દુશ્મન આપણો એક છે, પરદેશનો ત્રાસવાદી દેશ.
હમ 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 હમ
એટલે આપણે કોઈ ભૂલ કાઢો ન કરે, યુદ્ધ થાય, કાલ સવારે યુદ્ધ થાય અને માની લો કે કંઈક નુકસાન થાય તો પણ આપણે એવું ન માનવું કે કમસે કમ કેવું તો નહીં જ, એ સરકારમાં બુદ્ધિ નથી ને અમારી દુકાનો તૂટી ગઈ ને અમારા માણસો ઓફ થઈ ગયા કે લાગી ગયું કે ફલાણું થયું કે અમારી જમીન જાયદાદ બળી ગઈ ને ફલાણું થયું, બધું થાય ભાઈ.
હમ હમ
યુદ્ધ કોને કહે?
જી.
કારણ કે હું ને તમે તો હજી અહીંયા બેઠા છીએ ને ખબર નહીં શું, આપણે તો ટીવીના પડદે મોટા ભાગે યુદ્ધ જોશું એવું માનીને બેઠા છીએ. તમે બે ઘડી કલ્પના કરો, અત્યારે તમામે તમામ જે આપણા જે શસ્ત્રની ફેક્ટરીમાં શસ્ત્રો જે બનાવે છે, બંદૂકની ગોળીઓથી માંડીને દારૂગોળો બધો વિસ્ફોટકો, એ બધાની રજા જે મંજૂર થઈ રજા કેન્સલ કરવામાં આવી છે અને બધા સૈનિકોને પાછા બોલાવી લેવામાં આવ્યા છે.
હમ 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 જી. હમ હમ હમ
હવે તમે બે ઘડી કૃપાલસિંહ કલ્પના કરો, એની ઈ સૈનિક જયારે રજા ટૂંકાવીને, હવે રજા રદ થઈ ગઈ એટલે ટૂંકાવીને પોતાના હાથમાં બેગ લઈને જયારે એ સૈનિક પાછો લડવા માટે જ જાય છે અને ખબર નથી જીવતો પાછો આવશે કે નહીં, એની દીકરી કે એની પત્નીની હાલત શું હશે?
યસ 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 યસ. જી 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 જી. હમ રાઈટ.
આપણે ત્યાં કાંઈ પણ તૂટી ફૂટી જાય ને જો આપણે સરકારની ઉપર માછલા ધોવા માંડતા હોઈએ, તમે કલ્પના કરો, એનો તો સુહાગ જઈ રહ્યો છે અને એ સહી સલામત પાછા આવશે કે કેમ એ રામ જાણે.
જી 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 યસ. હમ
એટલે આપણે ધારો કે યુદ્ધ થાય તો તમે રાજકોટના નથી, હું જુનાગઢનો નથી, આ પોરબંદરનો નથી, ઓલો ઓલો જાફરાબાદનો નથી, ઓલો અમદાવાદનો નથી, કોઈ વડો, આપણે બધા ભારતીય છીએ, that's all.
યસ. હમ G G G hmm
નો લેવા, ન કડવા, ન બ્રાહ્મણ, ન રઘુવંશી, ન દલિત, ન શોષિત, ન પીડિત, ન વંચિત, ન આદિવાસી, ન માઇનોરિટી, કુછ નહીં.
જી હમ હમ હમ
We are Indians.
Yes.
અને દરેક હતાહત થનારો અથવા તો નુકસાન પામનારો દરેક આપણો ભાઈ છે, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, કોઈ પણ હોય.
હમ જી જી હમ
યુદ્ધના સમયે આપણે કોઈ આપણા જે મિની વાડાઓ જે છે, પ્રાંતવાદ છે, પ્રદેશવાદ છે, જ્ઞાતિવાદ છે, વર્ગવાદ છે, ફલાણું કુછ નહીં.
જી જી હમ હમ હમ
મુસ્લિમ સમાજના ભાઈઓને પણ ન કરે નારાયણને કાંઈક તબાહી મચી ગઈ હોય અથવા તો એના કોઈ પરિવારજનો બીમાર હોય ને એને હોસ્પિટલાઇઝ કરવાનો વારો આવે ને એવી મુશ્કેલી હોય તો હિન્દુ ભાઈઓ હોય તો એણે પણ કહેવું જોઈએ કે તમારો પરિવારજન એ અમારો પરિવારજન.
હમ જી હમ હમ
હવે આપણે એકબીજાને દહીં, દૂધ, અનાજ, દવા, કપડા ઇત્યાદિની આપલે કરવી પડશે.
યસ.
દવા પણ મેડિકલ સ્ટોર સંભવ છે કે જો મોટે પાયે યુદ્ધ ન કરે નારાયણને થાય તો સંભવ છે આ બધું ખોટકાઈ જાય પુરવઠો.
જી હમ હમ હમ
આ બધી તૈયારીઓ આપણે આ મોક ડ્રીલ નું ગુજરાતી આ છે.
Right right.
હા, લાઇટ બંધ થઈ જાય, પછી સાયરન વાગવા માંડે, બધું જાહેર જીવનનું પરિવહન કદાચ ઠપ થઈ જાય, મોબાઈલ ઇન્ટરનેટ બંધ થઈ જાય, ઘણું બધું થાય.
હમ હમ
એ બધું જ વેઠવાની અથવા તો એ બધું જ દેશ માટે થઈને સહન કરવાની ક્ષમતા આપણે નાગરિક તરીકે દાખવવી પડશે.
જી યસ.
અને બીજી સૌથી મોટી વાત કૃપાલસિંહ, આવા સમયે કેટલાક ટીખળખોરો બિલકુલ ગેરલાભ ઉઠાવવા માંગતા હોય છે.
હમ યસ યસ.
એને ખબર છે કે આ ભારતમાં અનેકો ધર્મના લોકો રહે છે, એટલે આવા સંજોગે જ્યારે બિલકુલ પ્રવાહી સ્થિતિ હોય ત્યારે હિન્દુ મુસ્લિમ જેવી કોઈ કોમેન્ટ આમાં કરે વોટ્સએપમાં કે કોઈ પણ હિસાબે વિડીયો વિડીયો સાચા ખોટા વિડીયો બતાવે, જે કરે તે
હમ જી હમ હમ જી હમ
દરેક નાગરિકની હું ફરજ કહું, જોઈ અને ઇમિડિયેટલી રિએક્શન કરવું જોઈએ કે આને અટકાવો, બંધ કરો, આ ખોટું છે, બદમાશ છે, આ જે માણસને પકડો અને તંત્રનું ધ્યાન દોરવું જોઈએ.
જી
આપણી ફરજ છે બધાની, લખી રાખજો.
જી હમ હમ હમ
કોઈ માણસ આવો કરે, વિડીયો ઉતારે ખોટે ખોટા, તમે જોજો બધું જ શક્ય છે. ત્યારે આ ટેકનોલોજી જે આવી ગઈ છે અને હું ને તમે સાચું માનીએ, ઓહો હો, આ તો ખાલી એટલા માટે મને મારી નાખવામાં આવ્યો કારણ કે મેં અહીંયા તિલક કર્યું છે એટલે હું હિન્દુ છું, દાખલા તરીકે જેમ કાશ્મીરમાં થયું તેમ.
હમ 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 જી
એવું ન થાય એટલા માટે કહું છું, કોઈ પણ લોકો આવા ઉશ્કેરાટ ભર્યા, તણાવ ભર્યા આવા કોઈ વિડીયો મોકલે તો તમારી મારી જે લોકો વિડીયો જોવે ઇમિડિયેટલી કહું છું કે આને સ્ટોપ it, આને બંધ કરાવો.
હમ જી હમ
જે હોય તે તંત્રનું ધ્યાન દોરો. ઇમિડિયેટલી નજીકના પોલીસ થાણાથી માંડીને બધાને કયો, સાયબર સેલ વાળાને કયો, પોલીસને ટૂંકમાં કયો કે ભાઈ જો આ એક વિડીયો ક્યાંકથી આવ્યો છે અને તપાસ કરો કોણે આ વિડીયો મોકલ્યો છે.
જી
આ વિડીયો જો વધારે વાયરલ થશે તો આંતરિક સુરક્ષામાં બહુ ખામી સર્જાશે.
હમ
એટલે યુદ્ધના સમયે નાગરિકોએ આજે આવતીકાલે જે મોક ડ્રીલ છે એ તો ઠીક છે, સાયરન વાગે એટલે તમે ભાઈ બચવા માટે થઈને તમને વગાડશે, પણ બચીને પણ તમે દાખલા તરીકે હું તમને સમજાવું કૃપાલજી, હું એક પુલ નીચે ઊભો, હાલો મિસાઇલ પડી પણ ગઈ, ચારેક બધું હળગી ગયું, તૂટી ફૂટી ગયું વગેરે વગેરે, અને હું એક પુલ, હું એટલે મારા જેવા પાંચસો જણા એક પુલની નીચે ઊભા, હાલો બરાબર, એક દી બે દી તો મિસાઇલનું કઈ નક્કી છે, ધબધબાટી હાલતી હોય તો કોણ બહાર તો કોઈ નીકળે નહીં.
જી હમ હમ જી હમ જી હમ હમ હમ
એવા સમયે જેનામાં જે ક્ષમતા હોય નાગરિકોએ માનવ સાંકળ બનાવવી જોઈએ.
જી જી જી
હું કઈ રિક્ષા કરીને અહીંથી બસ સ્ટેશન નથી જવાનો, પણ હું મારા પાડોશને એક થાળી આપું, પાડોશ એને થાળી આપે, એટલે કે પેકેટ આપે, જમવા કરાવત માંડીને પાણીની બોટલથી માંડીને જે જોતું હોય તે, એ આમ વાયા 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 સુધી જ્યાં જે લોકો જાન બચાવીને ઊભા હોય ત્યાં સુધી પહોંચાડવાનું, અંડરગ્રાઉન્ડ
હમ જી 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 હમ હમ હમ
શક્ય હોય એટલું, જેથી કરીને આ જે માનવ સાંકળ રચનારા છે એને કઈ મુશ્કેલી ન પડે અને જે લોકો ફસાયા છે એને મદદ થાય.
જી જી જી
આ છે મોક ડ્રીલ. જી કૃપાલસિંહ.
યસ સર, આપણે જોઈએ તો અત્યારે જે રીતે કહેવાય રહ્યું છે કે પાકિસ્તાન છે તેની ટકવાની શક્યતા તો zero point zero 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 શક્યતા પણ નથી માનવામાં આવતી, પરંતુ આપણે જોઈએ સર, સેના સજ્જ છે, વિપક્ષ છે તેને પણ કહી શકાય કે તે પણ સરકારની સાથે છે, તમામ લોકો છે. ત્યારે સર આપણે જે રીતે સરકારે પણ કહ્યું છે કે કોઈ પણ જે ઇન્ફ્લુઅન્સર હોય તેને એકતા અને અખંડિતતાને જો તે કોઈ પણ પ્રકારની હાનિ પહોંચાડશે તો તેની તેના પર પણ પગલાં લેવામાં આવશે, આ પ્રકારનું કહેવામાં આવ્યું છે. અને સર આવા સમયે એકતા અખંડિતતા કેટલી જરૂરી છે? અને સર આપણે જોઈએ તો જે આ પ્રકારની સ્થિતિ હોય છે ત્યારે આપણે જોઈએ તો આદેશોનું પાલન કરવું કેટલું જરૂરી છે, કારણ કે અત્યારે જે પ્રકારે જે વાતો થઈ રહી છે, ચર્ચાઓ થઈ રહી છે, અનેક નાગરિકો ગભરામણને કારણે અનેક વજે કહી શકાય કે આગમચેતીના પગલા રૂપે સંગ્રહખોરી એ પ્રકારની ઘટના પણ બનતી હોય છે. તો સર આદેશોનું પાલન કરવું કેટલું જરૂરી છે અને એકતા અને અખંડિતતા કેટલી જરૂરી છે નાગરિક તરીકે?
કૃપાલસિંહ, સૌથી મોટી આપણી વાત હોય તો એ આ છે, આપણે ત્યાં એક માનસિકતા શું છે, આપણને કોઈ રોકે, હું રોંગ સાઈડમાં હોઉં અને મને કોઈ રોકે તો પેલી વાત તો મારે ખરેખર તો એને સેલ્યુટ કરવી જોઈએ કે ભાઈ એને મને રોક્યો કારણ કે હું રોંગ સાઈડમાં છું.
જી હમ હમ જી હમ હમ
એને બદલે મને શું થાય એ તમને કહું, હું એવડો મોટો પત્રકારને મને રોકે એટલે સીધું મારું કાર્ડ કાઢું ને કાં એમ કહું વાલા ડીસીપી હારે વાત કરી લે.
યસ યસ યસ
આ જે આપણામાં ખામી છે ઈ ખોટું છે, એ આવા સમયે નડે.
હમ હમ જી જી
સરકાર તમને જે કહે છે એના તમામ નોર્મ્સ જે કે એ પાલન કરવું એ આપણી પેલી ફરજ છે ને, એ નાનપ નથી, ગૌરવ વાળી વાત છે, એ નાનપ નથી.
હમ યસ જી હમ.
હું ને તમે બસ સ્ટેશનમાં થૂકીએ છીએ, કા એરપોર્ટમાં નથી થૂકતા?
જી
હાલો મને કયો,
જી
એરપોર્ટમાં કા નથી થૂકતા?
હમ
તમે ને હું બૂટ ને ચપ્પલ પહેરીને ફિલ્મ જોવા જઈએ થિયેટરમાં, મંદિરમાં ક્યાં કોઈ મારી નાખે, તમે કેમ બૂટ કાઢ નાખો? સ્વયં તમને ખબર પડે અહીંયા બૂટ પહેરીને જવાય નહીં.
હમ જી
તમારી જે સમજણ જે છે એ તમને મોટા બનાવે.
હમ
તમે બૂટ પહેરીને હાલ્યા આવો તો તમે ભલે ગમે એવા ગુંડા હો, દાદાગીરી કરનારા હો, સત્તાધારી હો, તો બધા તમારી ટીકા કરે બીજું કાંઈ કે આનામાં બુદ્ધિનો છાંટો છે, મંદિરમાં બૂટ પહેરીને આવ્યા કે છે ને લોકો.
હમ
કોઈ એમ કે વાહ મરદનું ફાડ્યું હો ભાઈ, મંદિરના ગર્ભગૃહથી બૂટ પહેરીને આવ્યો, એમ કોઈ કે ન કે.
જી હમ હમ
ઉલટાનું ખરાબ કે ને, કારણ કે ત્યાં ન જવાય.
જી હમ
માને માં જ કહેવાય, ફાધરના પત્ની ન કહેવાય.
યસ
એમ જેટલા નોર્મ સરકાર આપે છે કે ભાઈ તમે છુપાઈ જાઓ, તમે અમે કહીએ લાઇટ બંધ કરી દઈએ તો તમે બંધ કરી દો યાર.
હમ હમ યસ
તમારે સરકારે તમને ફોર્સ શું કામ પાડવી પડે? આ એના હાટું છે.
જી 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 જી
તો મારે બે દી લાઇટ વગરનું હવે આખી જિંદગી હોય ગઈ હતી. આપણે પેલા જમાનામાં ક્યાં કઈ હતું?
જી જી જી
તો અવતારના અવતાર હોય ગયા, વાંધો ને. હવે બે મિનિટ લાઇટ વહી જાય તો મારી લાઇટ વહી ગઈ, મારે અમુક પ્રકારનું એમ કે ઇન્ટરનેટ ઉપર સર્ફિંગ કરવું તે રહી ગયું. અરે ગોયણું ભાઈ, તું જીવતો હોઈશ તો બધું સર્ફિંગ જ છે, સમજી લ્યો.
હમ હમ હમ
એટલે નાગરિકી ફરજ, આ શબ્દ આપણે છે ને નાગરિકોના અધિકાર વિશે બહુ ચર્ચા થાય, નાગરિકોના ફરજ વિશે ભાગ્યે જ થાય.
યસ રાઈટ
સૌથી પહેલી વાત છે કે જે સવાલદાર પ્રજાને જવાબદાર તંત્ર મળે, એમ જે લોકો ફરજ અદા કરે એને અધિકાર માગવાનો અધિકાર મળે.
હમ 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 જી
મારે ટેક્સ એક રૂપિયો ભરવો નથી, હું એમ કહું મારે અહીંયા રોડ રસ્તા હારા હોય તો આ તો ઠીક છે, હાલે છે લોકતંત્રમાં, નહીતર લોકોએ એ ખોટું છે.
જી
તમે દિવેલમાં તેલ પૂર્યા વગર અખંડ દીવા જલે કોઈ દી? તેલ તો પૂરવું નથી, તો વાઈટ હળગી એમાં તેલ હોય ત્યાં સુધી પછી બુજાઈ જવાની.
હમ જી
જાહેર જેટલી સુવિધાઓ જે છે આપણને મળે છે, રોડ, નળ, ગટર, લાઇટ, પંખા ઇત્યાદિ જે કાંઈ સુવિધા, હોસ્પિટલ કે સ્કૂલ્સ વગેરે, એ બધું ક્યારે છે?
હમ
હું ને તમે જેટલો બનતો હોય એટલો ટેક્સ આપીએ તો ને.
હમ
કૃપાલસિંહ, હિન્દુસ્તાનમાં કોઈએ એવો સીએ રાખ્યો આજ સુધીમાં ક્યાંય દાખલો છે કે એ એના સીએ ને એમ કહે કે મારે એક રૂપિયો નફો હોય તો પણ જો ટેક્સ ભર્યા વગરનો એક રૂપિયો મારા નફાનો જોતો નથી, એટલે મારા તમામે તમામ ટેક્સ ભરાવું, એવું કોઈ રાખે નહીં.
યસ
બધા શું કે બને એટલો ટેક્સ છે ને એ ઓછો કરાવી દો, નીલ ભરાઈ જાય તો સારું.
જી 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 જી
તો તમારે દેવું પાવલું નથી, તેલ પૂરવું નથી ને દીવા અખંડ રાખવા ક્યાંથી મેળ પડે?
યસ
એવી રીતે ફરજ અદા નથી કરવી અધિકારમાં ક્યાંથી મેળ પડે?
હમ હમ હમ
સરકાર કે કે લાઇટ બંધ કરો, બ્લેક આઉટ શબ્દ છે, બ્લેક આઉટ.
યસ
આ નવી પેઢીએ તો કઈ જોયું ન, અમે તો નાના હતા, જો કે એકોતેર નું યુદ્ધ જયારે થયું અમે ત્રણ ચાર વર્ષના હઈશું.
જી ઓકે.
હા, અમને એ ખબર છે ગામડા ગામમાં ફાનસ હતું, ત્યારે લાઇટ નથી, ફાનસ હતું, ફાનસ.
હમ જી જી હમ હમ હમ
એ ફાનસની ફોટો, ફાનસનો કાચનો ફોટો હોય એને રાખ, એટલે ચૂલાની રાખ, ત્યારે તો આ ગેસના ચૂલા હતા ને, લાકડાને છાણા બાળવામાં આવતા હતા, એની રાખ જે હોય ને એ રાખથી એ ફોટાને તમે લુવો ને તો ચકચકિત થઈ જતો.
જી હમ જી
અત્યારે જેમ ક્રીમ ચોપડીએ ને આપણા ચહેરા ચકચકિત થાય છે ને એમ ઈ રાખથી કહું છું, ઈ થઈ જતો.
યસ જી હમ
અને ઈ અમે જો ફાનસ પેટાવીએ, આખા ઘર વચાળે એક જ હોય, એની ફરતે પણ અમે છાપાના આવરણ વીંટી દેતા હતા, છાપું ફાટલું તૂટલું ગમે એમ એની છાપા, એટલે ફાનસના ફોટાની ફરતે,
હમ ઓકે હમ હમ હમ
જેથી કરીને અમને કમસે કમ ઝીણું ઝીણું દેખાય ખરું, પણ બહારના કોઈ લોકોને દેખાય જ નહીં કે અમે લોકો કોઈ છીએ.
હમ
ઈ શું કામ આખા દેશ, આખું રાજકોટ છે. તમે અત્યારે ડ્રોન સિસ્ટમથી ફોટો ઘણી વખત આપણે પ્રકાશ રાવરાણી, આપણો ફોટોગ્રાફર ભાસ્કરનો બહુ બહેતરીન ફોટોગ્રાફર છે, ઈ ઘણી વખત ડ્રોન સિસ્ટમથી ફોટો લે છે.
હમ યસ યસ જી
નવરાત્રી હોય કે ગમે તે, કે જુઓ રાજકોટ કેવું ઝળહળે છે, રાઈટ?
જી હમ હમ
ડ્રોન સિસ્ટમથી ફોટો લે. એવી રીતે તમે અત્યારે ડ્રોન, કાલે આજની જ રાત છે કૃપાલ છે, અત્યારે ડ્રોન સિસ્ટમથી ફોટો, રાજકોટ આખું તમને જગારા તારે જમી પે એવું લાગે તમને.
હમ જી જી
કોઈ કરતા કોઈએ એવી જરૂરત ન કરવી, એવી એવી ખોટી હોશિયારી ન કરવી કે ભાઈ કાંઈ કોઈ મારી નથી જતા, પાંચમની શર્ટ નથી થતી, આવો ડખો ન કરવો.
હમ
ઈ બધું સમજ્યા, એવું ન હોય.
જી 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 યસ જી
પાંચમની શર્ટ ન થઈ જાય કોક દી, ન કરે નારાયણને, એટલે એવું બધું ન કરવું.
જી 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 અને આદેશ આવે ત્યારે જ પાલન કરવું એ કેટલું જરૂરી છે સર?
એના કરતા બેટર વે, હું તો એમ જ કહું, જનતાએ ના કેવું છે કે અરે મોજ કરો, તમે અમારા આટલું સરહદ ઉપર લડો છો, જાન ફાની કરી નાખો છો, સામી છાતીએ, તો ધન્ય હો તમારી જનતાને.
હમ હમ
અમારા તરફથી કાંઈ પણ મુશ્કેલી, અમારા તરફથી કાંઈ સહયોગ જોતો હોય તો કહેજો, તમે પુરવઠો ભેગો કરી રાખો.
જી જી
જાહેર સંસ્થા જેટલી છે કૃપાલસિંહ, આપણે રાજકોટમાં બોલબાલા છે કે બીજી જગ્યાએ જે હોય તે, જેટલી જાહેર સેવાભાવી સંસ્થાઓ છે એણે અને મારો તમારો આ વિડીયો સાંભળે છે તમામે તમામ લોકોને કહું છું, કમસે કમ એકાદ મહિનો ચાલે એટલું અનાજ, કરિયાણું ઇત્યાદિ બને તો બને તો તમે રાખો, ન હોય તો અરસપરસ આપવાની ટેવ પાડી દેજો.
હમ જી હમ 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 જી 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 હમ હમ હમ
ઘણા ગરીબ લોકો ન પણ લઈ શકે કદાચ, પણ ધારો કે ફોર હું દાખલો આપું છું, આજે આજની તારીખે મારી પાસે કમસે કમ મારા ઘરે એક મહિનો નહીં બે ત્રણ મહિનો હાલે એટલું અનાજ છે, બરાબર?
યસ યસ જી હમ હમ
ન કરે નારાયણને કાલે ડખો શરૂ થયો યુદ્ધનો, તો યુદ્ધ થાય ભલે બે પાંચ દી ટકે, પાકિસ્તાનની કોઈ હેસિયત નથી આપણી સામે લડવાની, આપણે ઈશ્વરની કૃપા છે, આપણા નરબંકાઓ હમણાં એને ભૂહી નાખવાના, પણ એની અસર મહિનાઓ સુધી રહેવાની.
જી હમ યસ યસ જી હમ હમ હમ
કારણ કે મકાન બનાવતા વરસ લાગે, પાડવું હોય તો ગોદો મારો તો એક જ સેકન્ડમાં પડી જાય ને.
યસ હમ
તો મારે વાત એ કરવાની છે કે કરવું શું જોઈએ? મારા ઘરમાં બે ત્રણ મહિના ચાલે એટલું અનાજ કરિયાણું છે, તો મારી અડોશ પડોશમાં કોઈ લઈ ન શક્યું હોય કોઈ પણ કારણોસર, તો મારે પૂછવાનું સામેથી, ભાઈ તમારી પાસે ઘઉં બાજરો છે,
હમ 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 જી જી જી
તેલ પાણી છે, નહીતર મારા ઘરે છે, પાછું લઈ લેવું મહિનાથી પછી સારું થાય તો લઈ લેવું, એમાં હું પણ.
હમ
અને ન લઈ લે તો આ તો આપણું અડોશી પડોશી છે, આપણા દેશના તો લોકો છે, શું ફેર પડે?
જી જી જી
તમે જુઓ આપણી માનસિકતા કૃપાલસિંહ કેવી હોય છે.
હમ
ચોર આપણો નવ લખો હાર લઈ જાય એની મંજૂર છે, પણ બેનને પહેરવા નથી દેવો.
હમ હમ હમ
આપણી માનસિકતા જુઓ, બેન એમ કે મારે લગ્નમાં જવું છે ને તમે જો મને એક હાર આપો તો મારે એક પ્રસંગમાં જઈ આવું, તો નહીં હો ભાઈ, ઘરેણા કોઈને ન દેવાય હો, કાલ સવારે કાંઈ થાય તો આમને તેમ, એમ આપણે ખોટી ફિલોસોફી કરીએ.
જી જી જી
અને પછી ઈ નહીં, ચોર જેથી લઈ જાય તો ઉભા રહ્યા હે કે હું લઈ ગયા, લૂંટાઈ ગયા, છાતીયું કૂટીએ.
હમ હમ જી
એમ આ અનાજ સડી જાય અથવા તો અનાજ આપણી ત્યાં પડ્યું રહે બે મહિના, બે મહિના પછી ક્યાં આખું ભારત કઈ બંધ નથી થઈ જવાનું, અનાજ ઉગવાનું બંધ નથી થવાનું.
હમ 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 Yes yes.
તો મારે આખી કોઠી ભરી રહે ઘઉંની, એના કરતા મારા પાડોશમાં જે પ્રોબ્લેમ હતો એને દઈ દેવો વાંધો હું.
હમ હમ હમ
એટલે તમામ નાગરિકો કહું છું જે આપણને સાંભળતા, જો કે આપણે કઈ કહેવાનું, આપણે કદાચ દસ ગણા બુદ્ધિશાળી છે એટલે આપણને જ અકલ છે એવું વાત નથી કરતા, પણ એક ભાઈચારાની રીતે વાત કરીએ છીએ કે અરસ પરસ વાટકી વ્યવહાર રાખજો, યુદ્ધ થાય તો મોક ડ્રીલ સરકાર કરે, એ આદેશ કરે પછી નહીં, તમે સ્વયંભૂ સમજી જાજો કે યુદ્ધના સમયમાં આપણે તમામ વહીવટી તંત્ર જેટલું છે એને કોઓપરેટ થવાનું છે, એને સહયોગી થવાનું છે, એને અડચણરૂપ નથી થવાનું.
યસ યસ જી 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 હમ જી યસ જી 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 એ પણ દેશ સેવા છે.
એનાથી મોટી કોઈ દેશ સેવા નથી. તમે સાહેબ નોર્મ્સ પાળો, ફરજ અદા કરો, એનાથી મોટો કોઈ તમને કહું ઉપકાર નથી.
જી યસ જી
એટલે આવી બધી બાબતો છે કૃપાલસિંહજી.
જી તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish mehta સર.
જી નમસ્કાર.
અને સર જે રીતે વાત કરી, હાલમાં જે મોકડ્રીલ થવા જઈ રહી છે તેને લઈને પણ ક્યાંક ને ક્યાંક આપણે જે જોઈએ તો જે સરકાર તરફથી જે આદેશો આવે છે તેનું પાલન કરીએ અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે દરેક પ્રકારના જે આદેશો છે તે પ્રમાણે આપણે આપણી નાગરિકી ફરજ નિભાવીએ, તે પ્રકારના પ્રયાસો કરીએ. કોઈ પણ સ્થિતિમાં છે તે આપણે જે કહી શકાય કે સંયમતા જાળવી રાખીએ તે જરૂરી છે. અને હાલ તો જે રીતે જોઈએ તો દેશભરમાં ચર્ચાઓ થઈ રહી છે તેને લઈને Jagdish mehta સરે વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.